પિતૃપક્ષની શરૂઆત, પ્રકૃતિ અને પરંપરાનો સુંદર સમન્વય. નમસ્કાર, હું સુનિલ પટેલ, karjansamacharમાં આપનું સ્વાગત છે. પિતૃપક્ષનો પવિત્ર સમય શરૂ થયો છે. શ્રાદ્ધમાં માનો કે ન માનો, પણ એક વાત નક્કી, કાગવાસ જરૂર નાખજો. ક્યારે વિચાર્યું છે કે પીપળો કે વડનું ઝાડ કેવી રીતે ઉગે છે? શું તેના બીજ રોપીને ઝાડ ઉગાડી શકાય? જવાબ છે ના. કુદરતે આ વૃક્ષો માટે ખાસ ગોઠવણ કરી છે. પીપળો અને વડના બીજ ત્યારે જ ઉગે જ્યારે કાગડા તેને ખાઈને પોતાની હોજરીમાં પ્રોસેસ કરે. આ બીજ જ્યાં જ્યાં કાગડાની વિષ્ઠા દ્વારા પડે ત્યાં ત્યાં આ ઝાડો ખીલી. પીપળો એ વિશ્વનું એકમાત્ર વૃક્ષ છે જે 24 કલાક ઓક્સિજન આપે છે અને વડ તેના ઔષધીય ગુણો તો અપરંપાર છે, પણ આ બંને વૃક્ષોને જીવંત રાખવા માટે કાગડા જરૂર છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કાગડા ઈંડા મૂકે છે અને તેમના બચ્ચાને પૂરતો ખોરાક મળે તે માટે ઋષિઓએ શ્રદ્ધાની પરંપરા બનાવી. આ પરંપરા ફક્ત આધ્યાત્મિક નથી, પણ પ્રકૃતિના સંરક્ષણનો પણ એક અદ્ભુત રસ્તો છે. તો ચાલો આપને શ્રાદ્ધ કરીએ, કાગડાને ખોરાક આપીએ અને પ્રકૃતિને જીવંત રાખીએ. હિન્દુ સંસ્કૃતિને આ લાખો વર્ષની પરંપરાઓ પર ગર્વ કરીએ.